તમે આ ઉપનિષદના કે ભગવદ્ ગીતાના કે ભાગવતના પુસ્તક આમ ખોળામાં લ્યો ને આ ગુટકો, ત્યાં બાલકૃષ્ણ પ્રભુ મારા ખોળામાં હોય ને હું એને લાડ લડાવતો હોઉં, એવી રીતે વાંચવું જોઈએ. ગ્રંથ નવે હા શ્રી કૃષ્ણ, त्यासाठी म्हणतात. हा म्हणजे ગ્રંથ નવે, સાક્ષાત શ્રી કૃષ્ણ आहे, त्याचा અક્ષરદેહ आहे, વાંગ્મય સ્વરૂપ. ભાગવતની આરતી છે મરાઠીમાં, એમાં આ કડી આવે છે. જય હો જય શ્રી ભાગવતા, આરતી કરું તુજ ભગવંતા, ગ્રંથ નવે હા શ્રી કૃષ્ણ. ये ગ્રંથ નહીં હૈ, ये સાક્ષાત શ્રી કૃષ્ણ હૈ. તો હું ખોળામાં લઉં તો બાલકૃષ્ણ પ્રભુને ખોળામાં લીધા, આ ભાવ થવો જોઈએ. ભગવદ્ ગીતા હોય, રામાયણ હોય, આપણા ઉપનિષદો હોય, આ બધા ગ્રંથો પ્રત્યે એ આદર, એ અનુરાગ અને એ આત્મીયતા, તીન બાતે. ગ્રંથ પ્રત્યેનો આદર માટે ગમે ત્યાં ન મુકાય, ગમે તેમ ન મુકાય, સાક્ષાત ભગવાન છે, ખૂબ આદરપૂર્વક. બીજું અનુરાગ, એમાં પ્રેમ થવો જોઈએ, ગ્રંથ માટેનો અનુરાગ. અને ત્રીજું આત્મીયતા. ખૂબ પાઠ કરો, ખૂબ અધ્યયન કરો, ખૂબ સ્વાધ્યાય કરો અને આત્મીયતા થતી જાય. બેયના આત્મા એક. અને જ્યારે એવી આત્મીયતા થાય પછી કે ને ઓલો દો દેહ એક આત્મા, એવું એકત્વ જ્યારે અનુભવાય ત્યારે આ ગ્રંથ પોતાના રહસ્યો તમારી આગળ છતા કરે. તમે તમારી કોઈ ખાનગી વાત જેની સાથે આત્મીયતા થઈ હોય એને જ કહો, નહીં તો આપણે છુપાવીએ ને. અમુક વસ્તુ ગોપનીય હોય, પણ ત્યારે આ ગ્રંથ રહસ્ય છતા કરે.